કપિલ સાકરિયા મારું નામ છે. rajkot સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં જ્યુસ પાર્લર આવેલ છે. 22/5/2025ના રોજ સિવિલ હોસ્પિટલમાં વિભાગ દ્વારા એક ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી હતી. કોઈ પણ સરકારી ટેન્ડર પ્રક્રિયા પારદર્શક હોય છે, પરંતુ આ સરકારી પ્રક્રિયામાં પારદર્શક હોય છે, પરંતુ આ ટેન્ડરમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થતો હોય તેવું જણાતું હોય છે અને આ ટેન્ડરમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવી આશંકા પૂરેપૂરી છે. કોઈ પણ ટેન્ડરમાં પાર્ટીઓને ટેન્ડર સમયે રૂબરૂ બોલાવવામાં આવે છે અને તેની સામે જ ટેન્ડર ખોલવામાં આવે છે. જે ટેન્ડર ભર્યું હોય તે ટેન્ડર બધાની સામે ખોલવામાં આવે છે, પરંતુ આ પ્રક્રિયા બંધ બારણે થઈ હોય અને તેના લાગતા વળગતા સગાવાલા હોય તેને જ આ ટેન્ડર મળી જાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે કે એને જ મળ્યું હોય એવું લાગે છે અમને. રાજ્ય સરકાર દ્વારા પારદર્શક વહીવટની વાતો કરે છે, પરંતુ આ ટેન્ડરમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે. અમોએ આ માટે આરોગ્ય સેવા આરોગ્ય કમિટીને પણ અરજી કરેલ છે. જ્યુસ સેન્ટરમાં ગેરરીતિની આ ટેન્ડર માટે તપાસ થાય તેવી અમારી માંગ છે. અને સિવિલ હોસ્પિટલમાં વર્ષે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થાય છે અને સિવિલ હોસ્પિટલમાં આ જ્યુસ ટેન્ડર રહ્યું, જ્યુસ માટે ટેન્ડર જે ભરવામાં આવ્યું હતું એમાં પણ ગેરરીતિ થઈ હોય અને ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને સખત લાગે છે. અને એમાં અમને માંગ છે કે જે ટેન્ડર ભર્યું હોય એને મળે.